રણછોડ રાયની જય હો, રાધેશ્યામ ભગવાનની જય હો, કૃષ્ણ કનૈયા લાલની જય હો, ગીતા માતની જય હો. અધ્યાય 10મો, વિભૂતિ યોગ. 10મા અધ્યાયનો સારાંશ. હું જ્ઞાન અને શક્તિનું મૂળ કારણ છું, તેથી મહર્ષિઓ અને દેવતાઓ મારા પ્રભાવને જાણતા નથી અને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે. તે મનુષ્યો મૂઢતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. જે મનુષ્ય મને બધા લોકોનો સ્વામી જાણે છે તે પાપમુક્ત થાય છે. પ્રાણીઓના બધા ભાવ, જ્ઞાન, બુદ્ધિ, સુખ, દુઃખ, સ્વસ્થતા, ભય, અભય વગેરે મારાથી ઉત્પન્ન થાય છે. બધાની ઉત્પત્તિનું કારણ હું જ છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ તો પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપનું સ્વરૂપ કોઈ જાણતું નથી. આપ આપને જાણી શકો છો. આથી ભગવાન કહે છે કે યાદવોમાં વસુદેવ, પાંડવોમાં ધનંજય, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય હું છું. જગતની સર્વે વસ્તુઓ મારા તેજથી ઉત્પન્ન થયેલી છે. આખું જગત મારા એક અંશથી હું ધારી રહ્યો છું. બસ એટલું તું જાણ. અધ્યાય 10મો, વિભૂતિ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તારા હિતના માટે કહું છું તે તું સાંભળ. મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. તે બધાનું મૂળ હોવાથી અનાદિ, અજન્મા અને પરમાત્મા જ છે તે જાણે છે. તે મનુષ્યો મોહરહિત થઈ મારા પાપોથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુળતા, દમ, શમ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ સઘળું મારી પ્રેરણાથી ઉત્પન્ન થાય છે. ભૃગુ વગેરે સપ્તર્ષિગણ અને 14 મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલ છે અને આ બધી પ્રજા પણ એમની જ છે. મારા આ વિભૂતિ યોગને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને છે, તેમાં શંકા નથી. હું આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને આખું જગત મારી મારફતે જ પ્રવૃત્તિમાન થાય છે એમ સમજી શ્રદ્ધા ભક્તિવાળા પંડિતો મને હંમેશા ભજે છે. તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય નિત્ય સંતુષ્ટ રહે છે અને મારામાં હંમેશ રમણ કરે છે. તેઓ મને પામે છે, તેમના અંધકારનો હું નાશ કરું છું.
અર્જુન પૂછે છે, હે ભગવાન! આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપને સૌ ઋષિજન સનાતન, દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. તે રીતે દેવઋષિ નારદ, અસિત અને દેવલ ઋષિ, મહર્ષિ વ્યાસ એને પણ આપ પોતે જ કહો છો. જે કંઈ આપ મને કહો છો એ સર્વને સત્ય માનું છું. દેવો અને દાનવો પણ આપના લીલામય સ્વરૂપને જાણતા નથી. આપ તે કહી શકો તેમ છો. હે યોગેશ્વર! હું કયા પ્રકારે ને કયા કયા ભાવોથી આપનું ચિંતન કરું? આપની યોગશક્તિ અને આપની વિભૂતિ વિશે આપ મને વિસ્તારથી ફરીથી કહો. શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન! મારા વિસ્તારનો કોઈ પાર નથી અને અંતનો પણ નથી. એટલે મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ અંગે હું તને કહીશ. હું બધા પ્રાણીઓના હૃદયમાં રહેલું છું અને સર્વભૂતોનો આદિ ને અંત હું જ છું. હું આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશમાં રવિ, મરુતોમાં મરીચ, નક્ષત્રોમાં તારા અને ચંદ્રમા હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિઓમાં મેરુ, પુરોહિતમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી, જળાશયોમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમકાર, યજ્ઞોમાં જપયજ્ઞ પણ હું જ છું. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલમુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, પુરુષોમાં શનિ, હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજોત્પત્તિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ અને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃઓમાં અર્યમા, સંયમ કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ, ગણતરી કરનારામાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રી રામ, માછલાઓમાં મગર, નદીઓમાં ગંગા હું છું. આમ સૃષ્ટિનું આદિ, મધ્ય અને અંત હું છું. વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા, વાદ વિવાદ કરનારામાં વાદ, અક્ષરોમાં અકાર, સમાસોમાં દ્વંદ્વ સમાસ અને અવિનાશી એવા સર્વકાળને સર્વત્ર જોનારા ધાતા અંતર્યામી પણ હું જ છું. બધાનો સંહાર કરતા, મૃત્યુ અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારી ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભામાં વાણી, સ્મૃતિ અને ક્ષમા, સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું જ છું. છળ કરનારમાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજયકર્તાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્ય, યાદવોમાં વસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય, દમન કરનારામાં નીતિ, ગુહ્યોમાં મૌન, તત્વજ્ઞાનીઓમાં જ્ઞાન હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું બીજ હું છું. આ સચરાચર જગતમાં મારા સિવાય બીજું કાંઈ નથી. બધા મારામાં જ છે. હે પરંતપ, હું અનંત હોવાથી મારી વિભૂતિઓ મેં અતિ સંક્ષેપમાં તને કહી સંભળાવી છે. જે જે પદાર્થ ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય છે તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલો જાણ. હે અર્જુન, આથી વિશેષ જાણવાનું તારે શું કામ છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી શિવાર્પણમસ્તુ, બ્રહ્માર્પણમસ્તુ. 10મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ભગવાન શ્રી કૃષ્ણ પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 10મા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના મંદિરમાં ભગવાનના દર્શન અર્થે જતો હતો. એક દિવસ તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો હતો. તે ઘડીએ ભૃંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને ખુલાસો કરતાં કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાંની વાત હું તને કહું છું તે તું સાંભળ. કૈલાસ પર્વત ઉપર હું અને પાર્વતીજી બેઠા હતા તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈ આવ્યો. તે અમને ચડાવ્યું અને પછી અમારી પાસે બેઠો. આ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા શરીરનો રંગ કાળો કેમ થયો છે? તેણે ખુલાસો કર્યો કે હું બ્રહ્માનું વાહન હંસ છું. મારા એક સમયમાં તે દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ અને હું બેભાન થઈ જમીન ઉપર પટકાયો.
જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થયેલું લાગ્યું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો કે હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેણે પોતાની બાબતમાં ખુલાસો કરતાં જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી તે સમયે મારા પતિ આવ્યા, છતાં મારું ધ્યાન તેમના ઉપર ન ગયું. તેથી એમણે ક્રોધે ભરાઈને મને મેના બનવાનો શાપ આપ્યો. હું મેના બની ગઈ. ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપ્સરા બની. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી તેવામાં દુર્વાસા મુનિ અહીં આવ્યા. એમને જોતાં હું ગભરાઈ ગઈ અને કમલિનીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસા મુનિએ નગ્ન અવસ્થામાં સરોવરમાં નહાતી જોઈ શાપ આપ્યો કે તું 100 વર્ષ સુધી કમલિની રૂપમાં રહેજે. મારા 100 વર્ષ પૂરા થયા. ગીતાજીના 10મા અધ્યાયને લીધે હું બોલી શકું છું અને તને જણાવું છું કે તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીનો 10મો અધ્યાય સાંભળી તારો ઉદ્ધાર કર. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીનો 10મો અધ્યાય સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી બ્રાહ્મણ થયો. આ તે જ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એકચિત્ત ધરીને ધ્યાન અને દર્શન કરી રહ્યો છે. ગીતા માતની જય હો, રણછોડરાયની જય હો.